ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાનો માટે દોડવા તથા રમતગમતના ગ્રાઉન્ડ માટે પ્રશ્નોનું જલ્દીથી નિરાકરણ કરવા જણાવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અનેક સરકારી ભરતીઓ, એમાં ફિઝિકલી કેટલીક કસરતો, કેટલીક દોડ, આ બધું હોય છે. સમગ્ર જિલ્લાના લોકો, ભાવનગર કેન્દ્ર છે ત્યારે અલગ અલગ ગ્રાઉન્ડ ઉપર દોડતા હોય છે. વર્ષોથી રેલવે ગ્રાઉન્ડમાં દોડતા હતા ને રેલવેના ડીઆરએમ સાથે મેં વાત કરી હમણાં કે એમણે બંધ કર્યું છે કે નવી એનું ગ્રાઉન્ડનું એક નવું રૂપ આપવા માગે છે. તો એમને વાત કરી છે, એણે પણ એ રીતે પોઝિટિવ લીધું છે. અન્ય પણ બે ગ્રાઉન્ડો એ કાયમી મળી રહે એના માટેના પણ પ્રયાસો અમારા છે. માનનીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી અને ભૂપેન્દ્રસિંહ જે વાત લઈને અમારી પાસે આવ્યા હતા ને યુવાનો પણ આવ્યા છે. એટલે એક ચિત્રાની પાછળ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ છે, ત્યાં એમને આજથી જ દોડવાની છૂટ આપી છે. ત્યાં એક દિવાલ પણ કોર્પોરેશન બનાવી દેશે. અન્ય એક નારી પાસે સરકારે કલેક્ટરશ્રીને કહીને મારા ધ્યાનમાં આવ્યું એટલે મેં જગ્યા પણ રમતગમત માટે ફાળવી છે. કલેક્ટરે ફાળવી દીધી છે. કરમટા સિટી સર્વેના અધિકારી છે, એમને પણ કહ્યું છે કે માપણી કરી, માપણી શીટ પણ તૈયાર છે. ત્યારે એનું ત્યાં જઈને સ્થળ ઉપર એ માપણી કરીને એને સોંપી દે તો ત્યાં પણ વિદ્યાર્થીઓ કાયમી, એટલે વિદ્યાર્થીઓ મીન્સ કે જે પરીક્ષા આપવા જવાના છે એ કાયમી રીતે દોડી શકે, કારણ કે ખૂબ જરૂરી હોય છે. અને નરેન્દ્રભાઈ જ્યારે એ પ્રકારે અભિગમ સાથે આગળ વધી રહ્યા છે ત્યારે સ્પોર્ટ્સ અને આપણા શરીર માટે પણ એટલું જ જરૂરી આ બધા રમતગમતના મેદાનો હોય છે. નોકરીમાં તો અત્યંત મહત્વનું છે. ત્યારે એક ખૂબ મોટું યુવાનોનું સમૂહ એ મને મળવા આવ્યો તો મને આનંદ છે કે એ પ્રશ્ન એ પણ લગભગ અમે પૂરો કર્યો છે.